આ છે પીહુબેનનો રૂમ, ચિલ્ડ્રન રૂમ, બરાબર?
મુझे छोड़ के कोई चला गया. ફ્રેન્ડ્સ, પાપા જૂઠ બોલે એમ થોડું કલાય કઈ. તો મને પપ્પાનું ધ્યાન તો રાખવું જોઈએ ને. પપ્પા, તમને ભાવશે ને જ્યારે હું મોટી થઈ જાય ત્યારે મારા હાથનું મેગી?
તો hello, welcome back to Pihu ki kalbalaat. જય માતાજી. પીહુ, આજે આપણે ક્યાં જવાનું છે આટો મારવા?
કાસિન્દ્રા. તો ફ્રેન્ડ્સ, આમાં કાસિન્દ્રા ઘરમાં નવું નવું બંગલો બની તો ગયો છે, પણ હજી ફર્નિચરનું બાકી છે. શું કરવું ભાઈ?
ભાઈ, શું કરવું અમારે કયો, ફર્નિચરનું કામ ચાલુ છે.
તો ચલો ફ્રેન્ડ્સ, આજે અમે કાસિન્દ્રા જઈએ. અમે પેલા જોઈએ કે અમારું ફર્નિચર બાકી છે કે નથી બાકી. પણ પપ્પા, બાકી બધાનું ઘર તો બન્યું જ નથી. બાકી બધાનું ઘર હું કામ ખાલી છે? ફર્નિચર નથી બન્યું બાકી બધા ઘરમાં.
ભાઈ, ગાડીના પૈસા આપણે બગાડતા જ નથી, આપણે હાથે જ ધોઈ નાખવાની, બરાબર? જે પૈસાની બચત થાય એટલી કરવાની. ગાડી હાથે ધોવામાં મજા આવે એકદમ, ગાડી ચોખ્ખી રહે, આપણે કસરત થાય. જો, આ છે આપણો ડ્રોઈંગ રૂમ. ફર્નિચરનું કામ હજી ચાલુ છે. અહીંયા ફરતી છે ને આખી વુડનની બોર્ડર આવશે. પછી આ બાજુ આપણે આવશે ટીવી યુનિટ આખું, બરાબર? અને અહીંયા એલ શેપમાં સોફા ને એ બધું આવશે. બાકી આ પીઓપીનું બધું લાઇટિંગ.
આ છે આપણો ડાઇનિંગ સ્પેસ. અહીંયા આખું ક્રોકરી યુનિટ બનશે છેક સુધી. પછી કેમેરામેન આ બાજુ આવતા રહ્યો. એક આ રૂમ છે આપણો ગ્રાઉન્ડ ફ્લોરનો, બરાબર, વિથ અટેચ વોશરૂમ. અહીંયા આપણે સ્ટોરેજ એરિયા થોડોક આપેલો છે, સ્ટોરેજ રૂમ ટાઈપ. ચલો થોડું ઉપરનું જોઈ લઈએ. આ છે પીહુબેનનો રૂમ, ચિલ્ડ્રન રૂમ, બરાબર. એનો મસ્ત બેડ છે વિથ સ્ટોરેજ, આ વોર્ડરોબ. બાલ્કની. જો અહીંથી આખી સોસાયટી બતાવો, મસ્ત લાગશે એકદમ. જો છે ને મસ્ત ગ્રીનરી.
ઓ સંદેશે આતે હે. પપ્પા, હવે મને આખું ગીત ગાતા આવડી ગયું.
ગાઓ બેટા.
संदेश आते हैं हमें तड़पाते हैं, जो चिट्ठी आती है वो पूछे जाती है कि घर कब आओगे, के घर कब आओगे, लिखो कब आओगे, कि तुम ये दिल सूना सूना है। गुजरने वाली हवा बता मेरा इतना काम करेगी क्या, मुझे छोड़ के कोई चला गया, उसे ढूंढ ला, कोई लहर गुजर या कोई गई, मुझे आज तक तो नहीं मिली जो मिटा सके ये फासला, जो मिटा सके ये फासला।
मेरी सारी जवानी ले गया और आँख में पानी दे गया, जिसे दोहराऊंगा उम्र भर वो ऐसी कहानी दे गया।
આજે અમે અમારા કાશીના બંગલા જોવા ગયા હતા. વાહ વાહ, બહુ મજા આવી અમને. કાલે થોડા દિવસ બની જાહે ને ત્યારે અમે એમાં શિફ્ટ થઈ જશું.
મકાનનું ઘણું બધું કામ થઈ ગયું છે, બરાબર છે, જે તમે વિડીયોમાં જોયું. બસ હવે થોડોક સમય છે, લગભગ 2 મહિના.
2 મહિનાથી અમારું ઘર રેડી થઈ જશે અને પછી બીજા બધાનું ઘરમાં તો થોડું ફર્નિચર બાકી છે. એટલે આજે અમે મેં જમ્યું, મેં વેફર ખાધા, બહુ મજા કરી અમને.
બહુ મજા કરી લીધી. બસ after 2 months we will be shift there, okay? આપણે 2 મહિનાની અંદર શિફ્ટ થઈ જશું એવું લાગે છે, કારણ કે ઘણું ખરું કામ પૂરું થઈ ગયું છે. લગભગ 80% કામ પૂરું થઈ ગયું છે, 20% બાકી છે, એટલે 2 મહિના પકડીને ચાલો. પીહુબેનનો મસ્ત રૂમ ત્યાં તૈયાર થઈ ગયો છે. એ તે જોયો કે નહીં? બતાવ્યો ને તેમાં વિડીયોમાં?
તમને આ બ્લોગ જ ક્યાં ચાલુ કર્યું હતું?
અરે મેં તો બ્લોગ ચાલુ કર્યું તો તું નીચે હતી.
हाँ फ्रेंड्स, पापा झूठ बोल रहे क्योंकि मेरे को वो खींचा कर मैं यहाँ पर फिर नीचे आ गई थी और फिर जब मैं गीत कर रही थी हो हो रहे तब मेरे को ऊपर से देख लिया। ऐसे तो नहीं करना होता है।
ભાઈ, તું નીચે હતી ને ત્યારે મેં આખો બ્લોગ શૂટ કરી દીધો છે, ઓકે?
હા, તો હું જ્યારે હો હો વાળું ગીત ગાઉં ત્યારે થોડું તમને ઉપરથી મને જોઈ લેવાય, એમ થોડું કલાય કઈ.
ઓકે, ચલો, સોરી. तू जो कहेगी मैं वैसा करूंगा, तेरी हर जिद को पूरा करूंगा, चलो बाबा माफ करो हंस भी दो, मैंने दिल साफ किया कह भी दो.
અને જ્યારે મારા પપ્પા મોટી ઉંમરના થઈ જતા હોય ત્યારે હું એમનું ધ્યાન રાખતી હોય. મને પપ્પાનું ધ્યાન તો રાખવું જોઈએ ને, બધું પપ્પાનું કામ તો કરવું જોઈએ કે કેમ કે પપ્પા થાકી ગયા હોય, પપ્પાને આરામની જરૂર હોય તો એમને મમમ બનાવી દે. પપ્પા જ્યારે થાકી ગયા હોય ત્યાં ત્યારે મને એમનું કામ કરવું જોઈએ. એમનું લંચ હું એમાં હું મમ્મમ મમ્મમ લખી દઉં. એક વાળા ટિફિનમાં હું પપ્પાને મસ્ત મસ્ત મેગી દઉં, મીઠી મીઠી. મારા હાથનું ભાવશે પપ્પાને? પપ્પા, તમને ભાવશે ને જ્યારે હું મોટી થઈ જાય ત્યારે મારા હાથનું મેગી?
ભાવે જ ને મારા દીકરાના હાથનું તો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દી જલ્દી કરી દેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી. Good night.